નમસ્કાર દર્શક મિત્રો, GTV_GUJARAT_NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સજા કોને મળવી જોઈએ, એડવોકેટ મેહુલ બોઘરા કે પછી એએસઆઈ વાલજી હડિયાને? સમગ્ર ઘટના બાબતે વધારે વિશેષમાં મારે આપને માહિતી આપવાની જરૂર નથી. સમગ્ર SURAT શહેર સિવાય સમગ્ર GUJARATમાં પણ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એડવોકેટ મેહુલ બોઘરા દ્વારા સોશિયલ એક્ટિવિટી થઈ રહી છે, જેમાં તેઓએ પોલીસના કારમાં જે બ્લેક ફિલ્મ લગાવેલી છે, પોલીસની નેમ પ્લેટ લગાવેલી છે અને સાથે સાથે ગાડીમાં પણ નંબર પ્લેટ ન હોવાના કારણે અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે અંદર રહેલા એએસઆઈ વાલજી હડિયા દ્વારા મેહુલ બોઘરા પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આ વિડીયો સમગ્ર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર પણ વાયરલ થઈ રહ્યો છે. આ બાબતમાં લોકોની પણ ઉગ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. કંઈક અંશે પોલીસને જે કામગીરી કરવાની હોય છે એ કામગીરી સોશિયલ એક્ટિવિટીઝ તો કરી રહ્યા છે, ત્યારે તેઓને ક્યાંક ને ક્યાંક અંશે દબાવવાનો પણ પ્રયાસ થઈ રહ્યો છે. જી હા, અમે આપને એ દ્રશ્યો દર્શાવી રહ્યા છીએ કે જેની અંદર મેહુલ બોઘરા દ્વારા પોલીસની જે કામગીરી કરવામાં આવી છે એ કામગીરી બાબતમાં પણ સવાલો થઈ રહ્યા છે. ત્યારે સૌપ્રથમ આપ એ દ્રશ્યો નિહાળો, જેમાં મેહુલ બોઘરાએ જ્યારે કારને અટકાવી અને ત્યારબાદ બહાર આવેલા પોલીસ અને તેના મળતિયા દ્વારા મેહુલ બોઘરા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું ગૃહમંત્રી અને ડીજીપીના પરિપત્રની પણ જે પોલીસ દ્વારા કહી શકીએ કે કોઈ પણ જાતની ગણતરી કે અનુશાસનનું જે વર્તન અને શિસ્ત જેનામાં રહેલી છે પોલીસ દ્વારા એ તરછોડી દેવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર વિડીયો વાયરલ થયા બાદ પણ શું પોલીસ દ્વારા કોઈ પણ જાતનું એક્શન લેવામાં આવશે? બીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે SURAT શહેરમાં પોલીસ કમિશનરની નિમણૂક નથી થઈ ત્યારે કહી શકીએ કે સેનાપતિ વગર લશ્કર અધૂરું હોય છે, ત્યારે શું એવું તો નથી ને કે સીપીની નિમણૂક થયા બાદ આ બાબતમાં કંઈક કડક અનુશાસન થશે? ત્રીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી જેઓ પોતાના હોમ ટાઉનની અંદર છે અને આ સમગ્ર મામલો હોમ ટાઉન એટલે કે SURATની અંદર જ બનેલો છે, તો આ બાબતમાં ગૃહમંત્રી દ્વારા પણ કોઈ પણ જાતની પ્રતિક્રિયા આપવામાં આવશે યા તો કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવશે?
વાત માત્ર જાહેર રસ્તા પર જ નથી અટકતી, પરંતુ જ્યારે મેહુલ બોઘરા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરવા માટે પહોંચ્યા હતા ત્યારે પોલીસ સ્ટેશનની અંદર, પુણા પોલીસ સ્ટેશનની અંદર મેહુલ બોઘરાને ધમકી આપવામાં આવી. આ સમગ્ર વિડીયો પણ ફેસબુક લાઈવ મેહુલ બોઘરા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ અને એના મળતિયાઓ દ્વારા તેની પર જે ધમકી આપવામાં આવી છે એ બાબતનો આક્ષેપ મેહુલ બોઘરાએ કર્યો છે. ત્યારે નિહાળો આ વિડીયો, જે પુણા પોલીસ સ્ટેશનની અંદર પોલીસની હાજરીમાં મેહુલ બોઘરાને પોલીસના મળતિયાઓ દ્વારા ધમકાવવામાં આવ્યો હોય એવો આક્ષેપ મેહુલ બોઘરા દ્વારા કરવામાં આવ્યો છે.
લાસ્ટમાં વિડીયો બનાવવા આવ્યા છો ને? વિડીયો બનાવવા આવ્યા છો, અમને કેમ ધમકાવો છો? અમને કેમ ધમકાવો છો? અમને કેમ ધમકાવો છો? તમે તમે અમને માર્યા, બે રહીમથી તમે માર્યા અમને, બરાબર? દોડાઈ દોડાઈ જનતાની હાજરીમાં, જનતાની જનતાની હાજરીમાં, આ પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે. પોલીસની હાજરીમાં અમને ધમકાવે છે, પોલીસની હાજરીમાં.
મિત્રો, પોલીસ સ્ટેશનની અંદર પણ મેહુલ બોઘરાને ધમકાવવામાં આવ્યા ત્યારે અમે તમને પાછા એ જ દ્રશ્યો પર લઈ જઈએ છીએ કે જાહેર રોડ પર બીઆરટીએસ કોરિડોર પર જ્યારે મેહુલ બોઘરાએ સાદા ડ્રેસમાં રહેલા પોલીસમેનને સવાલો કર્યા હતા ત્યારે પોલીસમેને ઉશ્કેરાઈ અને તેનો મોબાઈલ ઝીટવી અને તેને મારવાની પણ કોશિશ કરી હતી. ત્યારે આ મામલે ત્યાં ઉપસ્થિત રહેલા એએસઆઈને પણ મેહુલ બોઘરાએ અવગત કર્યા કે શું આપની કામગીરી નથી બનતી, આ બાબતમાં આપને કાર્યવાહી કરવી જોઈએ અને જે કાર છે એ કારનો મેમો ફાટવો જોઈએ. ત્યારે આશ્ચર્યની વાત એ હતી અને દ્રશ્યો પણ અમે દર્શાવી રહ્યા છે કે જ્યારે મેહુલ બોઘરા એએસઆઈને સવાલ કરી રહેલા હતા ત્યારે એએસઆઈની આસપાસ રહેલા પોલીસમેન મેહુલ બોઘરાનું શૂટિંગ કરી રહ્યા હતા. તો શું આખરે પોલીસ મેહુલ બોઘરાને કંઈક અંશે ફિટ કરવા માંગે છે કે પછી પોલીસને જે કામગીરી કરવાની છે એ મેહુલ બોઘરા કરી રહ્યા છે? ત્યારે આ બાબત પોલીસને આંખમાં કડાની જેમ મેહુલ બોઘરા ખૂંચી રહ્યા છે, કંઈ સમજાતું નથી. આપ દર્શક મિત્રો આ બાબતમાં પણ આપનું કોમેન્ટ આપશો.
अरे सबको धमका रहे हो, सबका धमका रहे हो, सबको मारो ना, सबको मारो ना। हाँ, आप, वो तो आपके आपका आपका एटीट्यूड दिखे। तुम तुम्हारी रोटी तुम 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 तुम्हारी रोटी पका रहे हो। फोन को मत छूना, ओए, फोन को मत छूना, फोन को मत छूना, फोन को मत छूना। साले कितने लोग हैं? कोई क्या क्या है? सभी यहाँ पे ही रहेंगे, रुको, सभी यहाँ पे ही रहेगा, सभी यहाँ पे ही रहेंगे। बोलो क्या करना है, क्या करना है? ओए!
देखो, सुनो सुनो, सुनिए सुनिए, टोटल फाइन बनाइए। मैंने डी सी।
સમગ્ર મામલામાં મેહુલ બોઘરા જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે ઘટનાની જાણ થતાં જયેશ ગુર્જર સહિતના સોશિયલ એક્ટિવિટીસ્ટો પહોંચ્યા પુણા પોલીસ સ્ટેશન અને મેહુલ બોઘરાના સમર્થકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે માહોલ ખૂબ જ ગરમાયો હતો. જો કે મેહુલ બોઘરાએ લોકોને શાંતિ જાળવી અને કાયદાની તરફેણમાં જે કામગીરી કરવામાં આવે એ પ્રમાણે કામ કરશું એવો હુંકાર પણ કર્યો હતો. ત્યારે આ લોક સમર્થનનો વિડીયો જુઓ, જેમાં સ્વયંભૂ ના કોઈ કોલ ના કોઈને જાણ, પરંતુ સ્વયંભૂ લોકો મેહુલ બોઘરાના સમર્થનમાં પહોંચ્યા. ત્યારે શું આ બાબતમાં સવાલ એ થઈ રહ્યો છે, વાલજી હડિયાને સજા મળવી જોઈએ યા મેહુલ બોઘરાને સજા મળવી જોઈએ? આપ દર્શક મિત્રોને અમે થોડા સવાલો એ પણ કરી રહ્યા છીએ કે શું આ હુમલો કરનાર ઈસમે પુરાવાનો નાશ કરવાના ઈરાદે મેહુલ બોઘરાનો ફોન ઝૂંટવી લેવાની કોશિશ કરી? શું પોલીસ વિડીયોથી કેમ ડરી રહી છે એ સમજાતું નથી. વિશેષમાં મેહુલ બોઘરા પર આ પહેલા પણ SURAT સિટી પોલીસની હાજરીમાં અમુક ઈસમોએ અઢાર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ હુમલો કરી લોહી લુહાણ હાલત કરી હતી. ત્યારે મેહુલ બોઘરાનો વાંક માત્ર એ જ હતો કે લસકાણા કેનાલ રોડ પર પોલીસ દ્વારા ઉઘરાણું ચાલી રહ્યું હતું અને જેનું ફેસબુક લાઈવ શરૂ કર્યું હતું. તો સ્વરક્ષણ માટે પણ જો નાગરિક પોતાની ફરજ અદા કરવા જાય છે અને કોઈ હુમલો કરે છે, એની સામે સ્વરક્ષણ માટે હુમલો કરશે તો એની વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ નોંધી રહી છે. ત્યારે આ એક મેહુલ બોઘરા છે, કાલે એવા દસ મેહુલ બોઘરા થશે તો શું પોલીસની આ જ પ્રકારની પ્રતિક્રિયા રહેશે? સવાલો એ થઈ રહ્યા છે. સ્વરક્ષણ માટે મેહુલ બોઘરાએ જ્યારે હથિયારની પરવાનગી માંગી છે ત્યારે આ પરવાનગી કેમ નથી મળી રહી? તો શું મેહુલ બોઘરા શહીદ થાય એવું ઈચ્છી રહી છે પોલીસ? આવા પણ સવાલો થઈ રહ્યા છે. વિશેષમાં પોલીસ દ્વારા અને તેમના મળતિયાઓ દ્વારા જે શબ્દોનો ઉચ્ચાર કરવામાં આવ્યો હતો કે તારી હજી સર્વિસ કરવાની બાકી છે અને બંધ કરી દ્યો, આ શબ્દ મેહુલ બોઘરા માટે વપરાયેલા છે. પરંતુ આ માત્ર મેહુલ બોઘરા માટેના શબ્દો નથી. GUJARATના દરેક પોલીસ સ્ટેશનમાં નાગરિકો વતી અવાજ ઉઠાવનારને આ શબ્દો સાંભળવા પડે છે, ફરિયાદીઓને સાંભળવા પડે છે. શું આ સ્થિતિ GUJARATમાંથી દૂર કરવા રાજ્યના પોલીસ વડા, સરકાર કે મુખ્યમંત્રી સક્ષમ નથી? એવા પણ સવાલો થઈ રહ્યા છે. ત્યારે આ સમગ્ર વિડીયો નિહાળ્યા બાદ આપ કોમેન્ટમાં અવશ્ય જણાવશો કે શું વાલજી હડિયાને સજા થવી જોઈએ યા મેહુલ બોઘરાને સત્યનો અવાજ ઉઠાવવા બદલ સજા થવી જોઈએ? આપ જનતા જનાર્દન છો, જનતા જનાર્દન બધું જ જાણે છે. ત્યારે મેહુલ બોઘરા અથવા કોઈ પણ સોશિયલ એક્ટિવિટીઝ જ્યારે લાઈવ કરી રહ્યા હોય છે ત્યારે આપ ત્યાં ઉપસ્થિત હોવ છો, ત્યારે હોહા કરવાને બદલે એ જ ફેસબુક લાઈવ આપ પણ કરી શકો છો અને આપ એ બાબતમાં સમર્થન પણ કરી શકો છો, અને જેના કારણે કાયદાનો જે પણ વ્યક્તિ ભંગ કરી રહ્યા છે એનામાં એક ડર પેદા થશે. ત્યારે મેહુલ બોઘરા આપ ના બની શકો તો કશો વાંધો નથી, પરંતુ મેહુલ બોઘરાના સમર્થનમાં હોહા કરવાને બદલે આપ પણ ફેસબુક લાઈવ કરશો, જેનાથી અનીતિ અને ભ્રષ્ટાચાર કરનારની કમર તોડવામાં આપ પણ મદદરૂપ થઈ શકો છો. નમસ્કાર, વંદે માતરમ, જય હિન્દ.